જનતાનગર વિસ્તારમાં જે રેલવે ટ્રેક છે ત્યાંથી એક અજાણ્યો ઈસમ ત્યાં ઈજાગ્રસ્ત હાલતમાં હતો, જેને હોસ્પિટલ ખસેડ્યા બાદ પોલીસને જાણ થતાં તેને ઈજાના નિશાન હતા માથામાં, જે આધારે પ્રથમ જાણવા જોગ દાખલ કરેલ. ઈજાગ્રસ્ત છે એ અનકોન્શિયસ હતો, જેથી એની પૂછપરછ થઈ શકેલ નહીં. તેના ઘરે તેની પત્ની તેમજ મરણ સોરી જે ઈજાગ્રસ્ત છે એનો એક કુટુંબી ભાઈ તેની સાથે રહેતો હતો, એટલે એ લોકો એને હોસ્પિટલ ખસેડી અને પછી ત્યાંથી એને વધુ સારવાર માટે રાજકોટ રિફર કર્યો. રાજકોટમાં સારવાર બાદ એમને અમદાવાદ રિફર કરતા થોડા દિવસ પછી એમનું અમદાવાદ ખાતે મૃત્યુ નિપજેલ, જેના આધારે સર્વપ્રથમ જાણવા જોગમાંથી એડી દાખલ કરી અને પછી પાછળથી એમાં મર્ડરની કલમ એડ કરી અને ગુનો દાખલ કરવામાં આવેલ. ઈજાનું સ્વરૂપ જોતાં માથામાં ઈજા હતી અને ત્યારબાદ મરણ જનારની પત્ની તેમજ તેમની સાથે રહેતો મનોજ એમની ઇન્ટ્રોગેશન કરતા બાદમાં એવું ખ્યાલ આવેલ કે આ જે મનોજ છે તેમને આ મરણ જનારની પત્ની સાથે આડા સંબંધ હોય અને આ મરણ જનાર છે એમને વચ્ચેથી કાઢી નાખવા માટે તેમણે એને બોથડ પદાર્થને માથામાં ઘા મારી અને પછી રેલવે ટ્રેક ઉપર મૂકી દીધેલ કે જો કદાચ રેલ ટ્રેન આવે તો એમાં કપાઈ જાય અને બનાવ છે એ એક્સિડન્ટમાં ખપાવી શકાય. પણ એ દરમિયાનમાં જ જાણ થતાં પોલીસને પોલીસ પહોંચી અને હોસ્પિટલથી એમને વધુ સારવાર માટે રાજકોટ રિફર કરવામાં આવેલ. આ સમગ્ર બનાવમાં અત્યારે હાલમાં એક આરોપી મનોજને અરેસ્ટ કરવામાં આવેલ છે અને તેમની ધોરણસર અટક કરી અને પૂછપરછ ચાલુ છે.
સાહેબ, આજે મૃતકની પત્ની અને જે આરોપી છે બંને વચ્ચે કેટલા સમયથી આ પ્રેમ સંબંધ હતો અને સાથે જ આરોપી જે છે એમને ક્યાંક આજે મૃતકની પત્નીના જે એમના શરીરના ભાગે ક્યાંક નામ પણ ત્રોફાવેલા જોવા મળી રહ્યા છે.
હા, આ મૃતક જે છે એમની પત્ની સાથે આરોપીને આડા સંબંધ હોવાનું સર્વપ્રથમ પોલીસને ડાઉટ જતા તેમણે તેમની શરીર સ્થિતિનું પંચનામું, મનોજની શરીર સ્થિતિનું પંચનામું કરતા તેમાં તેમણે આજે મરણ જનાર છે એમની પત્નીનું નામ ટૂંકમાં ત્રોફાવેલ હતું, જેના આધારે પ્રથમ ડાઉટ જયેલ અને પછી એના આધારે એમને ઇન્ટ્રોગેશન કરીને આ આખી ઘટનાનો પર્દાફાશ થયેલ.
वो मनोज ने मारा।
क्यों क्यों मारा क्यों?
कोई गली बदे कि मतलब किया जाएगी अपने देश में तो मतलब मेरे मम्मी पापा से गली मांगेगी, उसके जैसे हमारा घर पीछे है, उसका घर आगे है, हमको आने जाने का रास्ता नहीं है। वो बोले कि हम लोग जाने वाले थे, बोले कि चलेंगे तो कुछ करेंगे, प्रधान उरधान के कुछ अपन कोशिश करेंगे। तो वो सोचा कि ऐसे अच्छे इसको मार दें यहाँ पे, नहीं जाएगा, नहीं रास्ता लेगा। वो बात तो हम लोग में तो झगड़ा हुआ था, तो तो गए थे स्टेशन पे, वो स्टेशन से आए थे वो मनोज, हमको पाँच बजे भोर में जगाया था। उतना झगड़ा नहीं हुआ था, खाना खाने के हम लोग में झगड़ा हुआ था। वो बोले खाना खा ले, हम आते हैं स्टेशन और ऐसे ऐसे बोले थे हमको। उतना झगड़ा नहीं होता था हम लोग में। वो हमको भोर में जगाया था कि भैया को घाव लगाया है, तो हम सोचे कि ट्रेन से लगा होगा, यही सोचे थे। फिर बाद में बोला कि मैंने मारे हैं, बोला ऐसे।
क्यों मारा क्यों उसको?
वही गली बदे बोल रहा हूँ, गली बदे वो बोलता था कि तुम लोग जाओगी विदेश में तो गली मांगोगी, मेरे मम्मी पापा को ऐसे केस फौजदारी करोगी, इससे अच्छा इसको मार दें, ये नहीं रहेगा, नहीं जाएगा, यही सब। वो बोला कि तेरे लड़की लड़का को हम देख लेंगे, संभाल लूँगा, यही सब बोला था हमको।
आपने पुलिस में कोई रिपोर्ट लिखा है थाने में?
वो तो है ना थाने में।